હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો સવાર સવારમાં આપણે ત્યાં પાણી ગરમ થવા મૂકી દીધું છે અને આશી શું કરે છે? સવાર સવારમાં મિક્સર પર કામકાજ ચાલુ કરી નાખ્યું છે. શું કરો છો મિક્સર પર? શું કરો સવાર સવારમાં?
શાક બનાવીએ, ભઠ્ઠાની ચટણી.
તો ગાઈસ, તાજા તાજા સવાર સવારમાં ભઠ્ઠા લઈને આવ્યા છે આશી અને એનો મસાલો પણ મિક્સરમાં દળી નાખ્યો છે. અને અત્યારે તો ચા બનાવી નથી આશીએ અને હજુ મારે નાવાનું.
ચા કે પીએ આપણે?
આપણે ચા પીતા નથી અને હા, હું દૂધ પણ લાવ્યો નથી, તો કોફી તો પીવા ને.
લઈ આવો દૂધ, કોફી બનાવીએ.
અને ભઠ્ઠામાં તો બાજરીના રોટલા કરે.
ઓહો, આજ તો ચૂલા પર શાક બનાવો.
તો ગાઈસ, ભઠ્ઠા પર બાજરીના રોટલા અને ચૂલા પર શાક બનાવવાનું છે. અને હવે આપણું પાણી ગરમ થાય છે, તમે જોઈ શકો છો. આપણે ફર્સ્ટ ક્લાસ નહીં ધોઈને પછી આપણે એડિટિંગ પણ કરવાનું છે અને એક મેગી બનાવવાની છે, તે મેગી બનાવીને ખાવાની છે. વિડીયો સાથે બન્યા રહેજો. તો guys, Hi guys, Gunjan અને વિરલને કહેવું જ નહીં પડતું.
Hi guys.
હાય ગાઈસ કહી જ દે પહેલથી. હે દોડી નાય ભાઈ.
Hi guys.
Hi guys કેજે. Hi guys, hi guys.
સસરો મલાય.
હે,
સસરો મલાય સમે.
તો ગાઈસ, કાલે નગીનભાઈએ અહીંયા રસોડું બનાવવાનું ચાલુ હતું, તો અહીંયા તમે જોઈ શકો છો નગીનભાઈએ રસોડું બનાવી નાખ્યું છે. આપણે આ જ ક્વોલિટી આપણે ઘેર રસોડું બનાવવાનું છે, તો
મસ્ત રસોડું.
મસ્ત રસોડું. તો કમેન્ટ કરજો.
મોટું બધું આવી રહે એવું.
હમ.
મોટું બધું આવી રહે એવું. ગેસ આવે એટલે આટલા સામાન આવે, મરચું ના ડબ્બા આવે એવું.
બરોબર બરોબર.
અને લે.
એક ક્રેક જેક, એક દૂધની થેલી. ચલો, પૈસા તું આપી દેજો, તું આપી દેજે.
કોણ?
હાય ગાઈસ, પૈસા તો બાકી ના ચાલે, આવું ના ચાલે, આમાં શરમ ના હોય.
તો આજે મારા પૈસા બાકી રાખવા પડશે, કેમ કે પાકીટ લઈને નહીં આવે. વિરલ, પૈસા તું આપી દેજે મારા હાટાના.
તમે ચા પીવા પીઓ, હું આવું લેવા.
ગાય, સરસ મજાના બટાકા, ટોમેટા, કોથમીર કાપીને મેલી છે અને ભટ્ટા આખા આજુબાજુમાંથી કાપીને અંદર મસાલા પણ ભરી નાખ્યા છે. હવે એનું શાક બનાવવાનું છે અને બાજરીનો રોટલો આપણે ચૂલા પર જ મેળવાના છે. ચૂલા પર પાણી મેલેલું છે એટલે થોડી વાર થશે. અને અમારા હરસ્યું તેલથી જ કામ થાય છે, તો અમે હરસ્યું તેલ જ શાકમાં વાપરીએ છીએ. મીઠું, મસાલો, મરચું પણ તૈયાર છે, તમે જોઈ શકો છો. મરચાંનો વઘાર થઈ ગયો છે, અંદર મરચું નાખાઈ ગયું છે ચૂલા પર.
તમે જોયું આવું મોચા પર બેઠા બેઠા શાક વઘારતા કોઈ? આમાં તો આરામથી ખુરશી જોઈએ તારે શાક વઘરાય. કઈ આ છે ને ભટ્ટા ભાવતા નથી એટલે એના માટે સ્પેશિયલ ચટણી કાઢે છે. જુઓ
ભટ્ટા ભાવે છે એટલે તો બનાવો.
તો ચમ કાઢી ચટણી?
સાઈડમાં ખાવા માટે.
આ છે સંઘાર કરી નાખ્યો કોથમીરનો. અને હવે ભઠ્ઠા નાખવાના વાળો આવી ગયો, ભઠ્ઠા નાખે છે આજે બટાકા. હવે આ બરોબર ચડી જશે તાણે કોથમીર ને ટોમેટાનો નંબર આવશે. તો ગાઈસ, ગરમા ગરમ ભઠ્ઠાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને મારા જોડે બેઠા છે આશી. હવે આશી કરે છે ભઠ્ઠાની ચટણીનું ભોજન. કેવું બન્યું છે?
મસ્ત બને. ખો તો ખરી.
સુગંધ તો સારી આવે જ છે જ, અને આપણે કહેવાની જરૂર નથી કે ભાઈ સુગંધ કેવી આવશે અને સ્વાદ કેવો આવશે, કેમ કે સુગંધથી જ આપણને ખબર પડશે કે સ્વાદિષ્ટ બન્યું જ હશે. અને મેન વાત કે ચૂલા પર બનાવેલું શાક ગમે ત્યારે પણ ભલે મોડું હોય પણ સ્વાદિષ્ટ બને જ છે. હવે આશીએ બનાવ્યું છે, હવે આપણે ટેસ્ટ કરીએ. બાજરીનો રોટલો અને ભઠ્ઠાનું શાક અને આ છે લસણની ચટણી. એ કેવું બન્યું છે શાક? એક નંબર, એક નંબર શાક બન્યું છે. આખા ભઠ્ઠાનું શાક તો બધાને ખબર જ છે, ખેડૂતોને ખબર જ હશે, જે ખાવાના શોખીન હશે એમને ખબર જ હશે કે આખા ભઠ્ઠાનું શાક કેવું બને. બહુ મસ્ત. ગાઈસ, આશી ખાતા ખાતા ઊભા થઈને એમના ગ્રાહક કંઈક આવ્યા છે બ્લાઉઝ સીવવાના, એટલે ગ્રાહકને બ્લાઉઝ સીવવા માટે ગયેલા છે. અમને આવશે એટલે ખાઈ લેશે. ત્યાર સુધી આપણે ખાઈ પછી આપણે એડિટિંગનું કામકાજ છે એટલે આપણે એડિટિંગ કરવા જઈશું. તો વિડીયો સાથે બનાવી રહેજો. તો ગાઈસ, હવે એડિટિંગ કરતો તો હું આખો દાડોનું અત્યારે 3 વાગી ગયા, 4 વાગી ગયા છે અને મારે આશી શું કરે? આશી
બ્લાઉઝ બના રહી હું.
બ્લાઉઝ
કમ્પ્લીટ હો ગયા.
મારા હંગાત હંગાત તું પણ કમ્પ્લીટ કરી નાખ્યો. મેં પણ અત્યારે કેટલા પેજ બનાવ્યા ખબર? 15થી 20 પેજ બનાવી દીધા છે આલ્બમ ડિઝાઇનિંગ કરતાં કરતાં.
તમે કેટલા કામ કર્યું?
મારું કામ તો તારા તું તારા એક બ્લાઉઝ તારા 200 રૂપિયા સિલાઈ લે, હું એક પેજના 1000 રૂપિયા લઉં છું. ગજુ શું કરે લે?
તમારે જેવું જ કરું.
શું મારા જેવું કરે?
આઈને દેખો,
હે, કશું કરવું નહીં.
આઈને દેખો.
આ જો ગાઈસ, મેં આ આલ્બમ પેજ બનાવ્યો છે, એડિટિંગ મેં કર્યું છે આ બધું
હે પપ્પા, પપ્પા, આ દેખો.
આલ્બમ ચાલુ. આ જો તમે જોઈ શકો છો, મેં આલ્બમ ડિઝાઇનિંગ કર્યો છે.
ગાઈસ, સવારનો બેઠો તો એડિટિંગ કરતાં કરતાં આટલો ટાઈમ થઈ ગયો છે અને હવે ગજ્જુને મેગી ખાવાની ઈચ્છા છે. હું મેગી બનાવવાનો પ્રોગ્રામ કરું છું, પણ શું શું મસાલા તૈયાર નથી. મસાલા છે
ખાવા પડ્યું છે એવું કરવા મેગી બનાવું.
પણ આજે મારી ઈચ્છા છે મેગી ખાવાની. કેટલા દિવસથી કહું છું કે મેગી ખાવી છે.
બનાવો જો.
ગજ્જુ મેગી ખાય?
ના, મારા દાદીના ઘરે જાઉં.
હવે ના જવા મળે.
એ હોવાજ મારી સ્કૂલ તો નતા જીલું હું.
સ્કૂલ કેમ રજા રાખી?
તમે પાડી.
જાન જુઠ્ઠા. તો ગાઈસ, વિડીયો સાથે બને રહેજો. હવે મેગી બનાવીશું આપણે. તો ગાઈસ, મેગી બનાવવા માટે મેગીની અંદર જે ગ્રેવી બનાવવાની છે એના માટે મેગી મસાલો લેવા માટે આપણે આવી ગયા છીએ મોલની અંદર. તો ગાઈસ, ગ્રેવી બનાવવા માટે અરે મંચુરિયન માટેનું છે નહીં. ગાઈસ, પેલો ગ્રેવી મસાલો નથી એટલે હવે મંચાવ અને મેગી મસાલો લઈ લીધો છે આપણે. અને મોલની અંદર દરેક વસ્તુ પડી જ છે. મેગી લેવાની ઈચ્છા નથી, મેગી તો છે આપણા પાસે. બીજું કંઈ ચલો કંઈ વાંધો નથી, નથી લેવું. તો ગાઈસ, આપણે મોલમાં જઈને મેગી મસાલો અને મેગી ગ્રેવી બનાવવા માટે પણ મસાલો લઈ લીધો છે. હવે ઘેર જઈને આપણે મેગી બનાવીશું. વિડીયો સાથે બની રહીશું. તો ગાઈસ, આપણે મેગી બનાવવાની છે મારી સ્ટાઇલની અંદર. તો આપણે લાવી દીધી છે લીલી ડુંગળી છે, સૂકી ડુંગળી છે, ટમાટર છે, બે મરચાં છે, શિમલા મિર્ચના મળે એવા, અને કોથમીર, અને આ સૂપ મસાલો છે અને આ મેગી મસાલો છે. તો વિડીયો સાથે બનાવી રહેજો. આપણે બનાવીશું મારી સ્ટાઇલમાં મેગી. હવે આપણે બધું જ વેજીટેરિયન લાઈન મેકી દીધું છે. હવે એને કટિંગ કરીશું.
બસ બંધ બંધ. હવે વારી છે લીલી ડુંગળીની.
ગાઈસ, હવે છે મેન ધનિયા.
તો ગાઈસ, આપણે જોવે એ પ્રમાણે આપણે શાકભાજી કાપી નાખ્યું છે. લીલી ડુંગળી, સૂકી ડુંગળી, મરચાં, ટામેટાં, કોથમીર. હવે બનાવીશું મેગી, તો વિડીયો સાથે બન્યા રહેજો. તો ગાઈસ, જોવે એટલું આપણે નાખીશું તેલ અને આપણે તો હરસું તેલમાં જ આપણે કામકાજ કરીએ છીએ અને સ્વાદ એ હરસું તેલમાં સારો આવે. તો ગાઈસ, આપણે હરસું તેલ નાખી દીધું છે. થોડું ગરમ થાય એટલે લીલી ડુંગળી, મરચાં અને સૂકી ડુંગળી ત્રણ વસ્તુ વઘારવા મેળ દઈશું. તો ગાઈસ, સૌ પ્રથમ આપણે નાખીશું સૂકી ડુંગળી અને લીલી ડુંગળી અને હવે આવશે મરચાં, હવે આવશે ટામેટા થોડા. જો આ લેટું એક એક દાણા કાચી કાચી મેગી ખાય.
હા, અત્યારે ગોટું.
તો થોડું તૈયાર થયા પછી આપણે થોડું લાલ મરચું નાખીશું, કાશ્મીરી મરચું.
હા,
પછી આવશે ધનિયા, ધોના જીરું. પછી આપણે થોડી હળદર નાખીશું. પછી આપણો ફેવરેટ મસાલો આપણે લાવીએ છીએ, સ્વાદ અનુસાર નાખીશું.
તમામ.
હવે નાખીશું થોડું સ્વાદ માટેનું થોડું માપે મીઠું.
કાચી કાચી મેગી ખાવી તો હવે બનાવી નહીં. તો હવે આપણે નાખીશું થોડું પાણી, અડધો કરશો પાણી ભરીશું.
અને તો બધી તૂટી ગયેલી હપ્પા દેખો. અને ગેસ બંધ થઈ ગયો.
હવે એને તૈયાર થવા દઈશું.
હું
એમાં આપણે હવે મેગી મસાલા નાખી દઈશું જે આપણા કામના છે. અને અંદર પણ આવે છે એ પણ પેકેટ નાખીશું, આપણી મેગીની અંદર આવે છે.
હા,
તો ગાઈસ, આપણે લઈ લીધા છે ત્રણેય મસાલા. એક આ જે મેગીની અંદર ઓલરેડી આવે છે આપણે મંચુરિયન જે ગ્રેવી બનાવવા માટે, અને આ નૂડલ્સ મસાલો આવે છે, મજા આવશે. હક્કા નૂડલ્સ મસાલો, એનો ટેસ્ટ આખો બદલાઈ જશે. આપણે બધો નાખી દેવાનો છે અંદર.
આ કયો મસાલો?
તો ગાઈસ, મસાલો બરોબર મેળમાં આવી જાય પછી આપણે મેગી નાખી દેવાની અંદર.
મારા માટે
બસ હવે થોડી વાર આને મૂકી દેવાનું છે આમનામ, અને એની ગ્રેવી પણ માપની બની જશે. થોડું પાણી આપણે વેરવાનું નથી. તો ગાઈસ, મેગી બનીને તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એની ગ્રેવી પણ તૈયાર થઈ ગઈ છે. મંચુરિયન ગ્રેવી જાડો જાડો રસો બની ગયો છે. અને હવે આપણે ખાઈને ચેક કરીશું કેવું બન્યું છે. ગજુ, સ્મેલ કેવી આવે છે?
હારી આવે.
સારી આવે. તો ગાઈસ, સુગંધ તો સારી આવે જ છે. હવે ખાઈને ચેક કરીશું.
માસ્ટર મેગી. મેં થોડી આપ દેખે
ઊભો થઈ ગયો.
ખાઈ જા. મસ્ત ને.
એક નંબર, એક નંબર. તો ગાઈસ, પહેલાં આપણે મેગી ગજ્જુને આપી દઈએ
વધારે આપજે, નકર તો માર ખાઈશ.
અને ગજ્જુ વાટ જોઈને બેઠો છે કે મેગી મને આલો, તો હું મેગી કાઢીને આલી દઉં છું.
અને વધારે આપજો, તમારે જ વધારો હોય રોજ.
તને આલી દઈએ વધારે હેઠ. તો
મેગી બળી જાય તો
ગજ્જુ ખાધી, કેવી બની લે મેગી? ગજ્જુ કેવી બની, સાચું બોલ.
મસ્તની. સાચું મસ્તની બની.
તો ગજ્જુને આપણે મેગી કાઢીને આપી દીધી અને કીધું એ પ્રમાણે વધારે, અને આપણે પણ કાઢી લીધી છે મેગી આપણી સાઈડમાં. આપણે પણ ખાઈ લઈએ મેગી એક મસ્ત ફર્સ્ટ ક્લાસ ચમચી ભરીને. હવે આશી ઊંઘી ગઈ, હવાને કોમ કંઈ કંઈ થાકી ગયા, એટલે હવે આપણે તો ચાખી લઈએ ગરમ ગરમ મેગી છે એટલે આપણે સારી ભાવે.
એક નંબર, એક નંબર. ગજુ, કેવી બની? સાચું બોલજી.
સાચું કહું, એક નંબર, નંબર 1 બની.
જોરદાર, ખરેખર એટલી મસ્ત બની છે ને. મેં ગાઈસ, કમેન્ટમાં લખજો કે તમે તમારા ઘેર કેવી મેગી બનાવો છો, તો એ પ્રમાણે અમે બનાવીશું. અને વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.